ડભોઈ ખાતે સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન અને રોજગારલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે 17 ગામ લેઉવા પાટીદાર સમાજની વાડી, યમુનાનગર સોસાયટી, ડભોઈ ખાતે સવારે 9 કલાક સુધી ફક્ત અનુસૂચિત જનજાતિ મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં 10 પાસ, 12 પાસ, ITI, graduate લાયકાત ધરાવતા 18 વર્ષથી 35 વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની કંપનીની હાજર રહી હતી. સાથે સ્વરોજગાર, વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્ક્રુટિની કેમ્પ યોજાયો હતો.
જય જોહર, જય આદિવાસી. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને રોજગાર કચેરી વિનિમય કચેરી વડોદરા દ્વારા આજે રોજગાર ભરતી મેળો ડભોઈ ખાતે રાખવામાં આવ્યો છે, જેની અંદર લગભગ 1000ની ઉપર રોજગાર વાંચુકોએ ભાગ લીધો છે, જેમાં જુદી જુદી કંપનીઓ દ્વારા ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથમાં ધરવામાં આવી અને જે લોકોને જે પ્રમાણે લાયકાત છે એ પ્રમાણે નોકરીની ઓફર કરવામાં આવી. ત્યાં તેમજ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે ધોરણ 10 અને 12માં જે વિદ્યાર્થીઓ 80% ઉપર પાસ થયા છે એમનું સન્માન પણ કરવામાં આવ્યું. જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા શૈલેષ કુમાર રતિલાલ, ડભોઈ સમસ્ત આદિવાસી સમાજ ટીમના પ્રમુખ તરીકે છેલ્લા 10 વર્ષથી કાર્ય કરી રહ્યો છું. આ સમાજનો હેતુ ફક્ત ને ફક્ત સમાજનો ઉદ્ધાર થાય, સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ આવે અને દરેક વ્યક્તિને રોજગારી મળે એ હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જય જોહાર, જય આદિવાસી.
રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ખાસ રોજગાર ભરતી મેળાનો શિક્ષણ જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ 10થી વધારે નોકરીદાતા દ્વારા 500થી વધારે વેકન્સી માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જે ઉમેદવારો રક્ષા, દેશની સુરક્ષા માટે ડિફેન્સ સેક્ટરમાં કારકિર્દી બનાવવા માંગે છે, અગ્નિવીર તરીકે જોડાવા માંગે, તેમના માટે ખાસ રક્ષા યુનિવર્સિટી દ્વારા આજે તેઓની સ્ક્રુટિની થનાર છે, જેઓને 75 દિવસની રેસિડેન્શિયલ ફ્રી તાલીમ આપવામાં આવનાર છે. તો આ પ્રકારનું આયોજન આજના ભરતી મેળામાં કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 500થી વધારે ઉમેદવારોને આજે રોજગારી મળવાનું આયોજન છે.